કોમેન્ટ કરી દેજો હર હર મહાદેવ.
थोड़ा मदद कर दो ना हमको, एक मुसीबत में जरा परिवार लेके बाहर।
સાવધાન રહે, સતર્ક રહે આવા લોકો.
મેળા જેવું કામકાજ છે. અરે અરે જાડે છે ચકડી વચ્ચે ભાઈ લાઈન આમને ટ્રાફિક રહ્યું ને તો. કાકા શું હે જેસીબી નું? એ અઢાર દીધી અઢાર દીધી અઢાર દીધી અઢાર દીધી અઢાર દીધી. બમ બમ બોલે દિલ કે રસ કોલે. આના એન કે કેટલા બાત કરી દેહો, દિલ નું ટેમ તૂટી જાય વટર.
નો.
કોને કોને વાપરી આ બધી પેનું
આમાં સંતરાની સુગંધ આવે ને તો લો, બાકી ન લો.
કરવાનું લઈશી તેથી રિવીલ કરશે. આ જુઓ ભાંગ પી નકાલતો તો ને ગરજ પડે ગધેડાનો બાપ કેવો પડે. ચડો પહેરીને જ જવાશે ને જમીને જવાશે. ચડો પહેરીને જમીએ ઈ અંદર જાય. ગુડ મોર્નિંગ ને મહાદેવર બધાને, હેપી મહાશિવરાત્રી બધાને. કોમેન્ટ કરી દેજો હર હર મહાદેવ. આપણે નીકળી ગયા છીએ મંદિરે જવા. કેટલા વાગ્યા? સાડા નવ જેવું થયું છે. બાકી રજા હોય તો ભાઈ આવા ટાણા ઉઠી. આજે મંદિરે જવું તો વહેલા ઉઠ્યા. જઈ આવી ભાંગ ભાંગ પી.
તમને બતાવી નર્મદાનો રિવરફ્રન્ટ
અહીંયા ક્યાં આવે નર્મદા રિવરફ્રન્ટ ભાઈ?
છે છે ભાઈ, તમારી સ્કૂલ આવી આખી.
હે
थोड़ा मराठी जानते हो भाऊ?
ક્યાં
थोड़ा मदद कर दो ना हमको, एक मुसीबत में जरा परिवार लेके बाहर गांव के लोगों भैया।
कैसी मदद?
जरा काम के लिए आए थे हम लोग, जरा रोड वाला केबल का काम करते, हमारा काम नहीं मिला, वापस जा रहे घर। हमारे पास खाने के लिए कुछ नहीं, किराया भाड़ा भी नहीं। मजबूरी में मांगने वाले लोग ने ऊपर वाला जानता है दादा। हो सके तो कर सकते हो क्या थोड़ी फार मदद?
એટલે
हमारे पास एक रुपया भी नहीं, नागपुर जाना है हमको महाराष्ट्र।
એટલે किसका काम?
वो रोड वाला केबल आता है ना, जमीन में लाइन जाती है, अंडरग्राउंड लाइन, उसका काम कर।
हाँ।
तो गाँव वाले लोग रहते थे, उनके भरोसा है, वो क्या मिले नहीं, चला गया दूसरी जगह।
तो केबल का तो काम तो वो कॉन्ट्रैक्ट का होता है ना, कॉन्ट्रैक्टर का।
हमारे पास खाने के लिए कुछ नहीं, किराया भाड़ा। हाँ हाँ, गाँव वाले के भरोसे आए थे तो वो लोग मिले नहीं, अभी वापस जा रहे, क्या कर। मजबूरी में दादा मांगने के लिए हमको भी अच्छा नहीं लगा। होएगा तो दे दो, नहीं तो कोई बात नहीं, हम क्या कमा के तो नहीं रखे।
अभी तो कुछ नहीं है।
थोड़ा फार हो गया, सौ दो सौ रुपये होगा, दे दो खाने के लिए। ट्रेन में जाएंगे बिना टिकट का करने।
ऑनलाइन ऑनलाइन ही पेमेंट यूज करते हैं, कैश रखते ही नहीं है हम लोग,
कोई बात।
वॉलेट ही नहीं रखते हम लोग। શું લાગે મારાડી સાચા હતા?
કોઈ શકે આમાં કઈ ન કે ભાઈ.
બંધ વિડીયો
હે વિડીયો બંધ કર.
કરતે ને વાત તો
ના ના બોલ ને, આમ જ બોલ ને.
મારી વાળી એકવાર આવી રીતે ને કે ઉતરાયણ ને દી આવ્યા હતા.
હા
આ રીતે જ કે મરાઠી જાણો હું સેમ વસ્તુ સેમ જ વાત યાર. મારી કણે તે કેસ નતો.
એમને ઈ એમ કહે કે કેબલ વાળા હઈ ને અમને એ કહે કે કામ ન મળ્યું તો કામ હોય તો જ કોન્ટ્રાક્ટરે બોલાવ્યા હોય ને.
એવું નતું, એવું કઈ કઈ મને નથી ખબર કઈ આવી રીતે આવી રીતે મારી પાસે એકવાર આવ્યા હતા ઉત્તરાયણ નદી, તો મેં ઉત્તરાયણ નદી પછી સાડી આઠ નવ સો રૂપિયા નાખી દીધા, પણ કીધું ઓનલાઈન વાપરતો.
આવું હે ભાઈ, આપણી ભાઈ વોલેટ જ નથી, નકરી કઈ દે
મેં એને સેમ જ કીધું, મારી પાસે વોલેટ નથી, કીધું ઓનલાઈન હે કીધું. તો કે હા કે ઓનલાઈન હું વાપરું કે.
ના હોત તો દઈ દે થોડા થોડા.
તો પછી ભાઈ સ્કેનર આપ્યું, તેમાં સો રૂપિયા નાખી દીધા.
એ સ્કેનરમાં
તો સ્કેનર વાળો સ્કેનર વાળો હોય તો ભાઈ ઠગી ગયો. આ ભાઈ કે મોબાઈલ નથી ને તો આ ભાઈ હજી સાચા હોય છે. તો દુનિયા બહુ હરામી છે ભાઈ, શું કરી લેવું.
થાય થાય ભાઈ, આવું આવું ધ્યાન રાખવું. રાજકોટ હે ને એકવાર એક ભાઈબંધ ભાઈ ઓલા ખબર હોય માતાજીને ફોટા રખડતા હોય બાયું, તો એક ભાઈબંધે કાઢવા હાટું પાક દેવા હાટું ને પાકીટ કાઢ્યું, તો હોની નોટ કાઢતો કાઢતો હતો ને તો ઓલી જોઈ ગઈ વોલેટમાં પાંચસો નોટ છે, તો પાંચસો નોટ ઝટીને ભાગી ગઈ.
હા હા લઈ જાય.
પછી ઓલો વાહે ગયો ને તો દીએ જ નહીં. આવા હોય, ધ્યાન રાખવું સારું ભાઈ.
હા, સો ગાઈસ, સાવધાન રહે, સતર્ક રહે. આવા લોકો આ સાચા હતા ખોટા તમને નથી ખબર, પણ આવા લોકો છેતરપિંડી કરે એટલે ધ્યાન રાખવું.
હા
એ રમકડા તો જો
જોયું હિટાચી જેસીબી જેસીબી હાલો હા મામુ લોગ.
ક્યાં ક્યાં
ચલો મળી મંદિરે દર્શન કરાવી તમને. તો ભાઈ ફૂલ ગળદી હો, ટ્રાફિક જોવો તમે Shivratri માં યાર.
મેળો આવી ગયો ભાઈ, મેળો.
હા મેળા જેવું કામકાજ છે, બધા સ્ટોલ આજુબાજુમાં ને પબ્લિક જોવો તમે.
ફરાળી લેતા જઈએ.
શું અહીંથી લેવું છે?
ફરાળી તો ક્યાં લઈશ?
ઓલા માલાજીને મોટા પેકેટ લઈ આવશું. ના ભાઈ આ પબ્લિક જોવો તમે, ગાંડવ થઈ ગયો. ચાંદલામાં કાકા બગાડી નાખે બધું.
અમને ચાંદલા કરી, તમે અમારા ચાંદલા કરો.
હા ચાંદલા કરવા દોડે હામાં.
ધ્યાન રાખવું, આવા જગ્યાએ જાવ ને તો ચાંદલા કરવા વાળા ચાંદલો કરીને બસો ત્રણસો રૂપિયા તોડી લે.
હા હા પેલા ચાંદલો કરી દે ધરાર, પછી રૂપિયા માગશે. એટલે આઘું જ રહેવું. હાઈ તે મંદિરમાં જઈને હાઈ આપણી રીતે ચાંદલો કરી લેવાનો, આ કઈ ધંધા જ નહીં કરવાના. આ સ્કૂલ વાળા બુલ વાળા જોવો બધા આવે. ઓય લાઈન તો જો, લાઈન તો જો,
હા, અહીંયા જ દવાખાનું છે જો મસ્ત.
લાઈન જો તું. ઓહો હું આઠ જ લાઈન પહોંચી હું લીમડેથી લાઈન લઈ આમ આખું ફરીને હું આપે મંદિરે.
લાઈનમાં ઉભું રહ્યો. હવે ચંપલ રાખવા જોઈએ અંદર.
એલા બપોર નથી જઈશ આમ
ચંપલ ક્યાં રાખશે પેલા તી કે બપોર તો ઠીક, અંદર ક્યાંય રીયમ હે ચંપલ?
અંદર શું, પણ આમાં વાર અત્યારે નહીં આવે ભાઈ કલાકમાં.
કલાક લગી તો ઊભું જ રહેવું પડશે ભાઈ. હાલો આવી ભાઈ તો દર્શન કરીને જવાય.
વીઆઈપી માં લઈ એલા.
આ એ વાત બરોબર છે. લાઈન જોવો તમે, પછી અહીંથી આખી હું આ જશે, અહીંયાથી પેલા આ મંદિરમાં, અહીંયાથી જઈને આ મંદિરમાં. અરે અરે ક્યાં પહોંચશે દક્ષભાઈ લાઈન? અરે અરે ક્યાં?
જડેશે જો કે
જાડેશ્વર ચોકડીએ. અરે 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 જાડેશ્વર ચોકડીએ પહોંચે ભાઈ લાઈન. આમને ટ્રાફિક રહ્યું ને તો જોવા તમે બાકી કલાક થઈ જાય પાકી. આપણે લાઈનમાં ઉભા રહ્યા ને ત્યાંથી મંદિરે પહોંચતા કલાક થઈ જાય.
જોઈને આનંદ થયો. બાર મેળા કરતા અહીંયા મંદિરમાં ટ્રાફિક હતું.
બધે એટલું જ છે ભાઈ. એટલે પહોંચી ગયા. બસ અહીંયા આપણે મહાદેવ બાપાનું મંદિર, અહીંયા હનુમાન બાપાનું મંદિર છે. દર્શન થઈ ગયા છે. હવે આમ કઈ ખેવે જોવા જેવું જાય જોઈશું હોય જાય પછી રૂમે રૂમે ભૂખ લાગી ભાઈ. જગ્યા જ મોટી છે, મોટું મંદિર એટલે હરખા દર્શન ન થાય ભાઈ. હાલો હાલો ચાલતું હોય, નથી પ્રદક્ષિણા કરવાનો કઈ રસ્તો
પછી તમને બતાવી નર્મદા નદી ભાઈઓ, જો ખુલ્લું હશે તહેવાર તો.
નો બંધ જ છે ભાઈ, અહીંયા નો જવા દે નીચે. હા જોઈ લે, એ તો તને એટલે જ આવ્યા હી મરડિયા.
જેસીબી લેવું
આ કોણ હે કાકા? શું હે જેસીબી નું
હાલે હાલે
લેવું હે? શું હે આનું? શું હે?
સાડા પાંચ
સાડા પાંચસો. આના સાડા પાંચસો એલા
રિમોટ વાળું થયું ને કાંઈ
રિમોટ વાળાના સાડા પાંચસો હોય. એ અઢાર દીધી, અઢાર દીધી, અઢાર દીધી, અઢાર દીધી, અઢાર દીધી. જવા દેજો, જવા દેજો. સાદા જેસીબી સાડા પાંચસો રૂપિયા ભાઈ.
મોંઘવારી તો જો કઈ
મોંઘવારી તો જો.
હરીશ માઈલો
આપણે નાના તે રિમોટ વાળા સાડા પાંચસો ના આવતા જોઈ ને ભાઈ. ટ્રાફિક જો, ઓહો હો. શું ભાઈ હવે હવે કઈ લેવું છે રમકડા?
જેસીબી ના લેવું તો ઈચ્છા હતી પણ મોંઘું પડ્યું.
જેસીબી લેવું તો મારે
જેસીબી બજેટ બહાર ગયું. સાડા પાંચસો માં સાચું ન લઈ આવી.
અમારે
હું રહી ગયો.
અમે અમે રૂમની બાયનો ડમ્ફર જાજા રહીએ ને તમે જેસીબી રાખવું હતું, ફેરા કરવા ચાલુ કરીને અમે સાઈડ બિઝનેસ લેવું હતું જેસીબી.
પાકો ડ્રાઈવર ભાઈ જેસીબી
મોંઘું પડ્યું.
મોંઘું પડ્યું, ઈએમઆઈ કરી નહોતા દેતા બાકી,
મોરે મોરો આવે.
કાકા ઉપર લે
મેં કહું ઉપાડી લેતો.
જીએસટી વધુ લાગતો જ ભાઈ જેસીબી તો.
તને એમ નથી લાગતું આપણે ભાંગ પીધી એમાં બધું આ થાય, જેસીબી ના ભાવ પૂછી
એ તો વગર ભાંગે ભાઈ જેસીબી ના ભાવ નસો ઉતારી દે એમ છે.
થોડોક અસર થોડોક અસર તો દેખાડે ને ભાઈ.
અસર દેખાડે. શું હલવાનું ઓલા પગમાં?
મને એવું લાગ્યું ભાઈ
હા જાય હવે, ભાંગ પી લીધી, હવે ફટાફટ રૂમે જવાય. ખોટા કોકના હા
નાકા મારશે.
હવે
મતારા ખાવા એના કરતા હોય જવાય રૂમે.
બમ બમ બોલે. એ આત્મી આવી, આત્મીય ગ્રીન સ્કૂલ ભાઈ, બધે આત્મીય હે ભાઈ.
આત્મીય ગ્રીન સ્કૂલ જો અહીંયા આત્મીય જોયું ને? ઈ સ્વામી સ્વામી બમ બમ બોલે દિલ કે રાસ ખોલે.
બમ બમ ભોલે દિલ કે રાજ ખોલે.
હા મારડિયા
હવે બહુ બોલાય નહીં હો, રસ્તા વધારે કોઈ કહે કે ભાંગ ભાંગ ચડાય ના શેનો.
મારડી હાલ ચેલેન્જ ચેલેન્જ આપું હાલ. આપણે જવાનું અહીંયા ચોકડીએ, જાજુ પબ્લિક હોય ને ત્યાં બધા વચ્ચે જઈને આવી રીતે બોલવાનું, બમ બમ બોલે દિલ કે રાસ ખોલે બોલ.
હા હા, કેમ બમ બમ બોલે દિલ કે રાજ ખોલે
હા બધા વચ્ચે બોલવાનું,
બોલી દો તો.
ખાલી તને કહું હોય બોલી દે તો કાંઈ નહીં, તો જેસીબી લઈ દેવું.
તો જેસીબી લઈ ગયો હોય તો જેસીબી લઈ ગયો.
બોલ તારે કરવો ચેલેન્જ?
માર નથી જોતું.
લિયો.
સો ગાઈસ, ચેલેન્જ દીધો યશભાઈ. આપણે આપણે ચેલેન્જ પૂરો કરશું એટલે યશભાઈ બધાને રસ પાહે. જેસીબી જેટલું તો આપણે એને ખર્ચો ન કરાવાય.
હા રસ પાઈ દઈશ.
પછી ભાઈ યશભાઈના લગન બગન બાકી છે તો ભેગું જ કરવું પડશે.
હા હજી વાર હે ભાઈ લગનની. એને ઘટશે તો ઘટશે તમારે જે હસ્તીઓ નહીં દે
એક વરસ અરે મોજ કરો, બેઠા જ છે
એ એક હસ્તી અહીંયા હે ભાઈ, શું ઘટે?
તો પછી.
બબે લાખ માગી લેવી.
અરે મોજ કર, ચાર લાખ લઈ જાય.
આ Vlog અપલોડ થઈ જાય એટલે ધ્યાનમાં જ છો તો ચાર લાખ, ચાર ને બે તો માગીશ જ લગનમાં, ધ્યાનમાં જ છો.
હા, અરે લગન ટાણે લઈ જાજે, મોજ કરો ભાઈ. કામ ના આવે કોણ કામ આવે?
તો દઈ દે, તું કેમ ચિંતા કરે?
હા પછી થાય વેત આવે ત્યારે દઈશો પાછા.
અરે કાંઈ વાંધો નહીં, તારે
હા
નો દે તો વાંધો નહીં ભાઈ, કે ને માઈકા તારી પાસે કેમ આમ નાની વાતો કરે?
છોકરા થઈ જાય ત્યાં દેજે. હા તો પછી કઈ
તો વાંધો નહીં, તો મારો ભાઈ
બોલો, બમ બમ બોલે.
દિલ કે રાસ કરે.
ઘર ભેગા થાવ ટાટિયા ભાંગશે હો.
કાલે ભાઈ ભગવાન નું નામ દે.
બબીતાજી બબીતાજી મેને મેરે દિલ કી બાત બોલી.
बबीता जी, आज मैं आपको अपने दिल की बात बोलेंगे।
બબીતાજી બબીતાજી બબીતાજી
કોક માર છે, ઘર ભેગા થાવ. ભેળ બનાવવા તબડકું લેવું હતું, તબડકું આવી ગઈ પ્લાસ્ટિક વાળાનું. આયા શું કહેવાય આને? અને શું કહેવાય?
પ્લાસ્ટિક ભંડાર.
ભંડાર, ભંડાર દુકાન નહીં.
હેલો, હાય હાય, આમાં હાલશે બને.
હા ભાઈ શું એમાં હલાવે ને મારે આમ હલાવવું છે આમ, એ એમ નહીં એમ નહીં, મારે આમાં હલાવવું હોય એ ઢાંકણા વાળું જ ગોતવું હોય.
અરે આ આ છે. અરે આ છે, મજા આવે, મોટું છે, હાલશે.
એવું ન આવે, હાલે વાંધો ન આવે. તો આમાં આમાં ખલાઈ જાય ને.
હા, હલાવી તો હું લઈશ, ચિંતા ના.
નહીં નહીં ઓલું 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 બરાબર છે, ડબલું ઢાંકણા વાળું બરાબર છે.
હા તો એ લઈ લે. હા તો એ લઈ આવે.
તારે કપ લેવાતા ને ભાઈ મારડીયા સાહેબ, જો એરિયા કપ
જો તમને બતાવી પ્રીમિયમ કપ.
પ્રીમિયમ.
હા, મજા નહીં કરતો.
અરે પ્રીમિયમ હો, એક નંબર વસ્તુ ભાઈ, પ્રીમિયમ વસ્તુ જોયું ને, પ્રીમિયમ વસ્તુ હો, ખાલી વીસ રૂપિયા.
આમ જો, જો કરી શકે.
મારડિયા કોઈના ભેગો પીવો હોય તો, કોઈને ભેગો પીવો હોય તો you plus મી લાવો. શું કેવું?
લો ભાઈ, હરે કૃષ્ણ હરે કૃષ્ણ, બહુ બોલાય નહીં આમાં.
આ શું છે આવું? અગરબત્તી ખોડું, અરે અગરબત્તી ખોડું.
એ આ ચમચી લેવી,
ચમચી ઓલું ઓલું ભાંગી ગઈ.
મોટી ચમચી.
આના એમ કે કેટલા બાત કરી દેહો.
નો હું તો તારું નામ જડી જઈશ તે ભાઈ ગયો.
વીસ રૂપિયા.
મેં શું ભાંગી ગયું? આમ આ કેમેરો ચાલુ રહ્યો મારે તો બતાવું હું તો. બીજું કંઈ બોલ લેવું હોય તો
પાણી બોટલ લેવી જો કેદો ની વિચાર આવે.
લઈ લે.
કાચની નો આવે ખાવાનું.
કાચની ક્યાં? પ્લાસ્ટિક હે. હા હે કાચની હે. કાચ છે ભાઈ તો દિલ ટેમ તૂટી જાય વટર.
એક દી ઠેલા રાખીને બે દી કટકા લઈને આવી આપણે.
એક દી માં તે દી તે દી આવે કટકા. જા આ મોટા હેલા
હમ
દસ જણાને ભેળ બનાવી હોય ને આપણે.
દસ હજાર આપણે નહીં ઓલા બરોબર ગણી ન જોવાય.
કેટલા હે? ઓહો હો.
થોડું સસ્તું પડશે મને લાગે.
હા જોયું ને જોયું ને
મારાડી બધી એવું તો એ સસ્તું પડશે. શું કેવું?
હું અહીંયા આવી ગયો છું.
કયું મારડી બતાવી? ઓલું
હા, ઓલે ને વીસ ખરા જ ભાવ.
મારે તારા પ્લાસ્ટિકના કપ.
નહીં હારા હેલા, હું આવ્યો છું એકવાર.
આ શું હે? આ નળમાં ચડાવવાની હે ને ડટી નળમાં ચડાવવાની હો.
કિયા નાડમાં શું થાય આનાથી?
નળમાં એક તારી શેડ હારી આવે.
ના ના, આપણે હાલશે આ વાખા જો.
ના આ જો
ગાઈસ, ઉલિયું લેવું છે? This call ઉલિયા.
એને આજો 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 ને આજો તું પાણી ચાલુ કરે ફરે આ પંખુડી.
એ પ્લાસ્ટિક નું ઓલું કઈ હે, ગોરા જેવું હે કઈ? એ
પાણી ચાલુ કરે પંખુડી ફરે.
ફિલ્ટર થઈને આવે એવું કેવું માંગે
હા જો અહીંયા છે, અહીંયા ફિલ્ટર છે, છેલ્લે અહીંયા ફિલ્ટર ને પંખુડી ફરે. પંખુડી.
સો ગાઈસ, આજે યશભાઈને ઘણો બધો કોન્ટેન્ટ મળી ગયો છે.
એવું હેલો આરીશું
અરીસો
હમ
અરીસો આખા આપણી દિવાલનો ઓલો ફિટ કરાવશે. મિરર સેલ્ફી લેવા હાટું ઓર્ડર દેતા આવી આજે. બાકી શું હે ભાઈ? આ શું હે આવું? થેલિયું બકાલું લેવા થેલી લઈ જવી. બંધ કરાય હવે ભાઈ. આપણે જે લેતા હતા આ પેન આડી એવી કોને કોને વાપરી આ બધી પેનું કોમેન્ટ કરજો. હજી આવી મળે હો. તાર શું લેવું તું હજી? આ લેવું તું હે?
એટલે મરદ માણા.
એ જા હરફ જો અસર અબાત લાગ્યો.
હા, આ તો ખરો
જોયું ઊંધો હે પણ.
ઊંધું જ કામ.
હા યશલા,
હા
આવડે સોલ કરતા
હમ
તઈ આવું તો આવડે જ ને કાકા.
બે મિનિટમાં કરી દો.
એક મિનિટમાં કરી દઉં
નથી કરવું હવે દુકાન.
ભાઈ. આમાં એ આનું તું શું કહેતો હતો?
આમાં સંતરાની સુગંધ આવે ને તો લઉં, બાકી ન લઉં.
સ્પિનર આવી
સ્પિનર હરવા હે બંધ હરવા હે, બેલેન્સ નથી રહેતું. મેં ફેરવીને ટ્રાય કરી લીધી. હા હાલો હાલો, તમે ઉતરા હો ખોટી બીજી ત્રીજી ઉપર.
હાલ હાલ મારે એવું તો આ ભેળ બનાવવાનું સાથે
હાલો હાલો, લેવાઈ ગયા આપણે. આ શું લીધું? ભેળો તબડકું. હા પણ ગદના કલાક કઈ ઠેક તબડકું લેવામાં. બોલો હજી અંદર જ હાલે ક્યાં ગયો? હાલ ને હાલ ને,
રમકડા જોવા લઈ આવ્યા હોય તો યાર, કેટલા દિવસથી રમકડા
બિન બિન મારી નીકળી પડ્યો જ મારે
જય જય પણ ઇન બિન મારીને પણ
જોઈએ અમે
નીકળી પડ્યો આજે
આ ચંપલ છે ને પગ છે ને થઈ ગયા ભાઈ.
ગારા વાળા
કોકની વી વરની ટારવાનો છે.
આજે એકાદી ના નંબર આવી જશે ભાઈ, કાયલી આવી જશે મારડિયા પાસે.
બહુ મહેનત કરી.
નક્કી નહીં મંદિરેથી આવી ગઈ હોય.
અરે ભાઈ, આ આવું બધું નહીં મૂકવાનું લોકમાં.
ઓલા જે હોય મૂકવાનું સામે હે ઈ સામે
હા આમ ઓરિજિનલ લાઈફ વિધાઉટ ફિલ્ટર જી હે,
ના આવે.
સામે.
હરે કૃષ્ણ હરે રામા.
બરોબર ને?
હમ
હજી ફ્લેશ ચાલુ છે, બહાર નીકળી ગયો તો હવે બંધ કરી દે Vlog હરવેકથી.
હવે ભાઈ મળશું પછી.
ગાઈસ બધી જો શ્રાવણ રોમાન લઈને આ તબડકું ક્યાં લા? આ તબડ જઈએ હવે રૂમે.
ગાઈસ, this is called તગારા, પ્લાસ્ટિક તગારા.
આ જો દીધી અહીંયા દે દીધી, જોયું ને બ્રિજ ઉપર દીધી, નીચે આવ્યો તો હા ઈ તો થઈ જાય, ટું થઈ જાય.
નહીં એટલે નીચે આવ્યો
જોયું ને ભાંગ બી નકાલતો હતો, ભાંગ બી નકાલતો હતો ભાઈ.
તો ઝડપની મજા લઈ જઈએ તમારા જીવની સજા, ધ્યાન રાખો.
ભાઈ આ તો સારું ટેન્કર ઓલું હોય છે, કઈક ટેન્કર બેન્કર ફાઈટ હોત તો કઈક હોત ને.
કલ્યાણમ બહુ એટલે અટણનું જ લાગે, સવારે થતું.
હા અત્યારનું જ છે હવારનું. એ જો ને ઊભા કેટલા અહીંયા રહ્યા જો,
તાજા તાજા દીધેલું.
તાજું જ છે. એટલે જ કહું તને ભાંગ પી નકાલતો હતો, ભાંગ પી.
તો ગાઈસ, ડ્રાઇવિંગ સફળતાથી કરો,
હવે આપણે ઉતરી નહીં ભાઈ આવે પીધી બહુ સ્ટ્રોંગ હતી કાકા.
હવે હવે જેવી તેવું એમ. હા
સફળતાથી કરો, ડ્રાઇવિંગ સાવચેતીથી કરો.
મારે કે બે ગ્લાસ પીવા બે ગ્લાસ પીવા માન જઈ લો અત્યારે કેમ હાઈ છો કે ને
સો ગાઈસ, આ અમારું એપાર્ટમેન્ટ બતાવી દે,
બતાવી દીધું, આગળના Vlog માં જોઈ લેજો ભાઈ, જેને જવું હોય ને એને.
બતાવી દીધું. ઓકે ઓકે,
એટલે આગળના Vlog જોવે ને માણસો.
થાર પડેલી છે જો અમારા યશભાઈની.
આ ગોરેલા ભાઈ વાંહે ઈકો આવે, ઈકો
ઈકો ઈકો.
ઊભી રાખી દીધો કાંઈ વાંધો નહીં. બાકી અમારે જાય બધે જોયું ને, કિયા આમ કિયા
યશભાઈ, તમારી થાર બતાવવાની.
હા નથી નાનું કેમ એવું આ ઊભી
ફોર્ચ્યુનર થાર જોયું ને. આમ તો અહીં બધી હસ્તી જોઈએ અમારે. જો હું આ પોલો પડી વરી પોલો.
ફોર્ચ્યુનર હે?
હા નથી ઓળખતા આવડતી તને ગાડીઓ?
અરે આપની સપના નહીં છે ભાઈ,
શું યાર સપનાની કઈ લિયો ડ્રીમ કાર ને ઓળખે ઓળખાણી નહીં.
જોઈ તો સપનું.
ફોર્ચ્યુનર હે એમ બોલો, ફોર્ચ્યુનર હે.
અરે તારે
હા તો જોઈ કેમ નહીં?
હા
તું ટોન ના એમ જો એમ બોલો ફોર્ચ્યુનર.
આમાંથી એક આપણી ડ્રીમ કાર નથી તોય આપણે ઓળખી બધી.
તમારી ડ્રીમ કાર કઈ છે યશભાઈ?
રિવીલ ન કરવાનું, લઈશી તેથી રિવીલ કરશે યાર.
ઓ સીધું એ તો ગાડીમાં અનબોક્સિંગ ન આવે, ગાડી શું આવે
અહીંથી બતાવું ખટારો.
એની માસીને. આ મારે જ કપડા છે.
જો જો એમ્બ્યુલન્સ આવી ગઈ, પોલીસની ગાડી આવી ગઈ, બાકી આ ખટારો થયું ને. જરા અહીંથી દેખાય, એ અહીંથી દેખાય જો.
આવું છે ભાઈ,
એનું રીઝન હું જોયું
એક્સપ્રેસ હાઈવે.
પાસે કઈ છે. તમે આવે આ ટી શર્ટ હોય ને, ટી શર્ટમાં માર્કો હતો, મારે લાલ માર્કો હતો.
ચલો મળીએ પછી.
જોડિયા
ચલો ભાઈ, પડી ગઈ હાંજ અને જાય જમવા, કેમ કે બપોર લઈ હતા બધું ખાવાનું, હાંજ હાટ જ લઈ હતા, એ બધું ખાઈ ગયા.
ધ્રોલ વાળું જોડિયા લાગુ પડે.
હવે હતું ને આપણે નવું.
કલ્લા ને બધું નજીક થાય એટલે અમારા સાઈડમાં જે જામનગર વાળું.
હે ભાઈ, હે ભાઈ,
હા, તમારે તાલુકો કયું? ધ્રોલ લાગુ પડે?
જોડિયા બ્રો.
જોડિયા, હા બરોબર.
હા,
રસ્તામાં જ આવે ધ્રોલ ખુલ્લા વાળું, એ વાળું છે.
મારે કહેતા અમારા સાઈડમાં આવી
કોને કીધું? હું એકેય સાઈડ નથી, હું મોરબી, રાજકોટ, જામનગરમાં બધું લાગે મારે, મારે બધું લાગે.
વચમાં આવે એ જોડિયા. જામનગર રાજકોટ વચ્ચે આવી.
હા, બાકી હવે અમે જઈ જમવા. બપોર લેવાથી બધું પૂરું થઈ ગયું, હાંજ આટલું લેવા હતા ને પૂરું થઈ ગયું. ઝોમેટોમાં બધી જોઈ ગોઈતું મળ્યું નહીં.
ભાઈ ભાવ સોલી નાખે. હા,
ટી પોસ્ટની હતી ઓલી ફરાળી ભેળ, આટલી ગમતી એકસો ને ચાલીસ રૂપિયાની. પછી પછી આજુબાજુ તપાસ કરી પણ ક્યાંય મળ્યું નહીં કે ફરાળી.
એટલા તો અમીર નથી ભાઈ,
કીધું પડીકા નથી ખાવા, કંઈક જમવું છે. જાય સ્વામી મંદિરે પ્રેમવતીમાં, ઓલું કે ને ગરજ પડે ગધેડાને બાપ કેવો પડે, એના જેવું છે. અને વાત એમાં આવી કે આપણે પહેર્યો ચડો, ચડો પહેરવાની મનાઈ છે અહીંયા. હવે ભાઈ ગરસે ચડો પહેરીને જ
એટલે મોરે મોરો થવાનો તો છે.
મંદિરમાં થોડું આપણે જવું, મંદિરમાં જાય ના પાડે તો બરાબર. અહીંયા શું છે, ચડો નહીં પહેરવાનો એટલે શું ભાઈ? હે ભાઈ, ભાઈ ગરસે ચડો પહેરી જોઈ શું થાય. જોડાયેલા રહ્યો ચડો પહેરીને જ જવાશે ને જમીને જવાશે,
એના વિશે, હા બરોબર છે.
બરોબર ને મારા સાહેબ? હા, તું જ ના પાડતો તો ડોફા,
આના વિશે અમે ક્યાં ના પાડી?
તું જ ના પાડતો ચડો નહીં પહેરવાનો, આમ ને તેમને લેંઘો પહેર લે, લવ શું કરે.
અરે ના પાડે, લપ કરે યાર ઓલો. એટલે તમારું શું કેવું છે ગાઈસ, કોમેન્ટમાં જણાવો.
ગાઈસ બધા સમજે જ છે, બધા મારા ફેન બધા સમજે જ હોય, સ્વામી કેટલા ને સ્વામી વગરના કેટલા ને બધા એમને ખબર જ હોય સ્વામી કેવા હે. આપણે ચડા પહેરવા ના પડે પોતે ક્યાં મારે જાજુ કેવું હવે, બાકી બધા સમજદાર જ છો. એટલે દેખાતું નથી, હામી ફ્લેશ આવે.
કચરો
સારું હાલો અંદર જઈ મૈડા
જમી લઈએ.
અંદર એ કરી ગયા હી, ચિઠ્ઠી ફળાવી લીધી છે ચડાને અહીંયાથી. આ ચિઠ્ઠી, આ ચિઠ્ઠી બે થાળીની ચિઠ્ઠી, આ ચડો પહેરીને આમ જ હોય. હલો જમી લઈ હવે. ગોપાલ, ગોપાલ,
છોરા ડર ગયા.
બસ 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 બસ, નહીં લોપ આપણે બનાવવા.
આવી સી પાકું છે. હવે
ગોપાલ
હવે આપણો લોગ આવી જશે કેમ પાછો.
જોઈ શકો છો
હવે જમી કરી નીકળી ગયા બારે. વટથી વટથી જઈમાં ધરાય બંબુડા દેખાણા દેખાણા હવે બંબુડા.
તો હા, બંબુડે ભટકા તો
કન્સ્ટ્રક્શન વર્કિંગ ચાલુ છે.
મજા આવી ગઈ જમવાની. આ ચડો પહેરીને જમીએ એવું અંદર જઈને
મોરે મોરો
હમ
લાઇટનિંગ મસ્ત છે.
આ લાઇટિંગ, એ લાઇટિંગ થોડું સ્વામીનું છે, એ મસ્ત જ હોય.
હા, એ તો ગ્રીન ગ્રીન રેસ્ટોરન્ટ.
હા હે ભાઈ, શું
હમ મેચની વાત કરીએ છે.
મેચની વાત કરે એમ ને? કાંઈ વાંધો.
અફઘાનિસ્તાન
અરે હલો, જાય રૂમે સોડા વોડા પીતા જાય.
ફોર વ્હીલ આવે ભાઈ.
ભલે આવતી ફોર વ્હીલ. અહીંયા ગારો હે ભાઈ. હા, મળ્યા પછી.
Big thank you for being here.
बहुत बहुत ધન્યવાદ.